નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ સાત વિષય છે ગુજરાતી વાર્ષિક પરીક્ષા પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન, જે લેવાયેલ તારીખ છે સોળ ચાર બે હજાર પચીસના રોજ. તો જોઈએ આપણે હવે સોલ્યુશન. પ્રશ્ન એક, જેની સૂચના છે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચ પ્રશ્નો આપવામાં આવેલા છે. ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? કૃષ્ણે દ્રૌપદીને કઈ રીતે મનાવી? સમરથલાલ સુરણવાળાનું સન્માન સમારંભ એકમ વાંચતા તમને ક્યારે ક્યારે હસવું આવ્યું હતું? તો આ પ્રશ્નોના જવાબ હવે આપણે જોઈશું. પ્રશ્ન બે છે, તેની સૂચના છે આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. તો અહીંયા બે કાવ્ય પંક્તિ આપેલી છે, તેનો વિચાર વિસ્તાર હવે આપણે જોઈશું. પ્રશ્ન ત્રણ અવિભાગ, આપેલ વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સંજ્ઞા ઓળખાવાની છે. તો એક નંબર પર છોકરો રમી રહ્યો છે, રેખાંકિત એટલે કે તેના નીચે લીટી કરેલ છે તે છોકરો, તો જાતિવાચક સંજ્ઞા બનશે. બે, રાજા સૈન્ય સાથે યુદ્ધમાં ગયા, તો સૈન્ય એટલે સમૂહવાચક સંજ્ઞા. ત્રણ, પાણી ખૂબ જ ઠંડુ છે, પાણી એટલે દ્રવ્યવાચક સંજ્ઞા. ચાર, પુસ્તકથી આપણને જ્ઞાન મળે છે, પુસ્તક જાતિવાચક સંજ્ઞા. પાંચ, ઘરમાં અનાજ છે, અનાજ દ્રવ્યવાચક સંજ્ઞા. પ્રશ્ન ત્રણનો બ જોઈશું આપણે. આપેલ વાક્યોના પ્રકાર જણાવો. એક, જ્યારે કામ પૂરું થશે ત્યારે જવાબ મળશે, વિધાન વાક્ય. બે, મારા દફતરમાં કંપાસ નથી, કદાચ ખોવાઈ ગયો છે, વિધાન વાક્ય. ત્રણ, ઓહ કેટલું વિશાળ સરોવર, તો ઉદ્ગાર વાક્ય. ચાર, આજે મહેમાન આવવાના છે, પ્રશ્નાર્થ વાક્ય. પાંચ, આ વર્ષે હું પ્રથમ નંબર મેળવવા પ્રયત્ન કરીશ, વિધાન વાક્ય. ત્યારબાદ જોઈશું પ્રશ્ન ત્રણનો ક વિભાગ, કૌંસમાં આપેલ શબ્દ યોગ્ય સ્થાને ગોઠવી ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં શબ્દ આપેલા છે અત્યારે, વિના, નજીક, ઉપર, દ્વારા. તો એક નંબર, અમે બસ દ્વારા સાયન્સ સિટીની મુલાકાતે ગયા હતા. બે, મારું ઘર શાળાની નજીક છે. ત્રણ, માતા વિના સૂનો સંસાર. ચાર, અત્યારે હું પેપર લખું છું. પાંચ, બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું.
ત્યારબાદ પ્રશ્ન ચાર અવિભાગ, કૌંસમાં શબ્દ જેવો અર્થ ધરાવતો શબ્દ વાક્યમાંથી દૂર કરી તેના સ્થાને કૌંસમાં આપેલ શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કૌંસમાં આપેલા જે શબ્દો છે તે સમાનાર્થી શબ્દો વાક્યમાંથી શોધવાનો છે તેનો અને તેની જગ્યાએ કૌંસવાળો શબ્દ લખવાનો રહેશે. તો અહીંયા મેં જે સમાનાર્થી શબ્દ છે તેના ઉપર ચેકેલ છે અને તેના ઉપર કૌંસવાળો શબ્દ લખેલ છે. તો આ રીતે આખું વિધાન લખવાનું રહેશે. એક, નાત જાતના ભેદભાવ હોય, દરેકના લોહીના રંગ સામ્ય છે. બે, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય. ત્રણ, હું મારા દેશવાસીઓનું ક્ષેમ ઈચ્છું છું. ચાર, શાળાના ઉપવનમાં જાત જાતના પક્ષીઓ આવે છે. પાંચ, વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. ત્યારબાદ પ્રશ્ન ચારનો બ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, સંસ્કૃ સંસ્કૃતિને લગતું તો સાંસ્કૃતિક. બે, ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ પરંપરા. ત્રણ, પગલાંની છાપ પદચિહ્ન. ચાર, દેવોનો સંદેશવાહન દેવદૂત. પાંચ, આશરે ત્રણ કિલોમીટરનું અંતર ઘાવ. પ્રશ્ન પાંચનો અ, આપેલ વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી તેનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવો. પ્રશ્ન એક, હેમુભાઈના ઉત્સાહનો પાર ન રહ્યો. ઉત્સાહ એ ભાવાત્મક છે. બીજા નંબર ઉપર છે, રમતમાં હારી જતા સ્નેહલ નિરાશ થઈ ગયો. તો નિરાશ છે તે ભાવાત્મક છે. ત્રણ, સૈનિકોની વીરતાથી આપણે યુદ્ધ જીતી ગયા. તો વીરતાથી એ ભાવાત્મક છે. હવે આ શબ્દોનો ઉપયોગ કરીને નવા વાક્યો બનાવવાના છે તે આપણે જોઈશું. હવે એક નંબર પર ઉત્સાહનું વાક્ય બનાવેલ છે, વિનુભાઈના ઉત્સાહનો પાર ન રહ્યો. બે, પરીક્ષામાં નાપાસ થતાં મહેશ નિરાશ થઈ ગયો. ત્રણ, ચંદાની વીરતા જોઈ ગામ લોકો સ્તબ્ધ થઈ ગયા. પ્રશ્ન પાંચનો બ, આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ લખો. તો અહીંયા બે સંવાદ આપેલા છે. વાર્ષિક પરીક્ષા સંદર્ભે તમારા પિતા સાથે કરેલ સંવાદ. બે, પ્રવાસ અંગેનો મિત્ર સાથેનો સંવાદ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે તમારા મૌલિક વિચારોમાં લખવાનો રહેશે, પરંતુ અહીંયા મેં મિત્ર સાથેનો સંવાદ અહીંયા રજૂ કરેલ છે, તે જોઈ તમે તમારી રીતે તમારી મૌલિક ભાષામાં લખી શકો છો. તો તે જોઈશું. મનુ: તું રવિવારે ક્યાં ગયો હતો? કનુ: હું રવિવારે પ્રવાસ ગયો હતો. મનુ: એક દિવસનો પ્રવાસ હતો? હા, એક દિવસનો પ્રવાસ હતો. મનુ: પ્રવાસ ક્યાં ગયો હતો? ગાંધીનગર અક્ષરધામ મંદિર, અમદાવાદ સાયન્સ સિટી. મનુ: કેટલા વાગે પ્રવાસ જવા નીકળ્યા હતા? છ વાગે. મનુ: પાછા કેટલા વાગે આવ્યા હતા? કનુ કહે, દસ વાગે.
પ્રશ્ન છ, આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા એક કોષ્ટકમાં જાહેરાત આપેલ છે, તો તે જોવાની છે. તેનું વાંચન કરી અને નીચેના પ્રશ્નોના જવાબ લખવાના. તો કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ, પાંચ પ્રશ્નો આપેલા છે, તો તેના જવાબ અંદરથી શોધીને લખવાના છે. તો તે પાંચેય પ્રશ્નોના જવાબ આ પ્રમાણે આવશે. તો એક નંબરનો પ્રશ્નનો જવાબ છે, ઉપરની રમતોમાંથી મને લંગડીની કબડ્ડીની રમત રમવી ગમે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જે રમત રમવી ગમતી હોય તે અહીંયા લખી શકો છો. આ રમતોમાં જે બાળક બીમાર હોય તેને ભાગ લેવાની મનાઈ છે. તમાકુનું વ્યસન હોય તેને ભાગ લેવાની મનાઈ છે. ત્રીજા પ્રશ્નનો જવાબ છે, પહેલી મે ગુજરાત સ્થાપના દિન તરીકે ઉજવવામાં આવે છે. ચાર નંબરનો પ્રશ્ન છે, આ દેશી રમતો તારીખ એક પાંચ બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી, એટલે કે પંદર દિવસ સુધી ચાલશે. અને પાંચમા નંબરનો પ્રશ્ન છે, તેમાં કોઈપણ રમત વિશે ચાર પાંચ વાક્ય લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જે રમત ગમતી હોય તેના વિશે ચાર પાંચ વાક્યો અહીંયા લખવાના રહેશે. પ્રશ્ન સાત અ, ચિત્ર જોઈ તેનું વર્ણન સાત આઠ વાક્યમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર જોવાનું છે. ચિત્રના આધારે તમારે છ સાત વાક્યો લખવાના રહેશે. તો અહીંયા આપણે લખેલા છે, તો તમે તમારી મૌલિક ભાષામાં પણ લખી શકો છો. એક ઝૂંપડીવાળું ઘર છે, બાળકો રમતા જોવા મળે છે, દાદા ખાટલા ઉપર બેઠા છે, એક છોકરી નાના બાળકને હિંચકો ખવડાવે છે, ખેડૂત બળદ લઈને જાય છે, ઘટાદાર વૃક્ષ જોવા મળે છે, બે સ્ત્રીઓ ખાંડણીમાં કંઈ કશુંક ખાંડે છે, દાદી મરઘાને દાણા નાખી રહ્યા છે. પ્રશ્ન સાતનો બ છે, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ આ જે શબ્દોનો ઉપયોગ કરીને તમારે તમારી મૌલિક ભાષામાં એક ફકરો લખવાનો રહેશે. તો મેં બે બીજા નંબરનો ફકરો લખેલ છે, તે તમે જોઈ શકો છો, પરંતુ તેના આધારે તમે તમારી મૌલિક ભાષામાં લખવાનો રહેશે. તેની અંદર ગાય, બાળક, અનાથ, તડકી છાંયડી જોવી, પારકી માં જ કાનવી દે તે શબ્દનો ઉપયોગ કરેલ છે. એક મોહનપુર નામનું ગામ હતું. એ ગામમાં એક અનાથ બાળક રહેતું હતું. મમ્મી પપ્પા ન હોવાથી તેને રહેવા, ખાવા પીવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. તેના માટે તેને મજૂરી કરવી પડતી હતી. તેને તેના જીવનમાં ઘણા સુખ દુઃખ, તડકી છાંયડી જોઈ હતી. તેના લીધે બાળક મહેનતુ બની ગયું હતું અને આત્મનિર્ભર થઈ ગયું હતું. એટલે જ કહેવાય છે કે પારકી માં જ કાનવી દે. પ્રશ્ન નંબર આઠ, આપેલ વિષય પર નિબંધ લખો. તો અહીંયા ત્રણ વિષય આપેલા છે. મારો દેશ એટલે કે મારું ગૌરવ, માતૃપ્રેમ, મારા પ્રિય નેતા. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ વિષય પરથી તમે એક વિષય પર નિબંધ લખવાનો રહેશે. તેમાં તમે મારા મૌલિક વિચારો લખી શકશો. જો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય વિદ્યાર્થી મિત્રો, તો તમારા મિત્રોને આ વીડિયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ફરીથી બીજા વિષયના પેપર સોલ્યુશન લઈને મળીશું. આવજો.